DNTV, a leading local news channel of Vadodara.
વાસણા ભાયલી ખાતે હોમિયોપેથીક કેમિસ્ટ ચેરીટેબલ ટ્રસ્ટનું આઠમું વાર્ષિક અધિવેશન યોજાયું હતું. ગુજરાત હોમિયોપેથિક કેમિસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટનું આઠમું વાર્ષિક અધિવેશન વડોદરામાં ભાયલી ખાતે વાર્ષિક અધિવેશન યોજાયું, જેમાં ભારતના સિનિયર અને જાણીતા હોમિયોપેથિક ડોક્ટર અને બેક્સન હોમિયોપેથિકના સીએમડી ડોક્ટર એસપીએસ બક્ષી મુખ્ય અતિથિ તરીકે ગુજરાત ખાતે એસસીસીટીના અધિવેશનમાં વિશેષ ઉપસ્થિત હતા, જેમાં ડોક્ટર હેતલ, હોમિયોપેથિક ટ્રસ્ટના ટ્રસ્ટી નવનીતભાઈ ત્રિવેદી, એસસીસી ટ્રસ્ટના પ્રેસિડેન્ટ વિરલભાઈ શાહ, કમલેશભાઈ મર્ચન્ટ, દીપેશ જૈન, SCC media convener Gujarat zone નૈતિકભાઈ. જ્યારે અધિવેશનની શરૂઆત રાજકોટમાં જે ગેમ ઝોનમાં દુર્ઘટના થઈ ત્યારે 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પીને કરવામાં આવી હતી. સાથે દીપ પ્રગટાવીને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં હોમિયોપેથિક વેપારીઓ આવ્યા હતા અને ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હોમિયોપેથિક દવા ગામોના છેવાડા સુધી પહોંચાડીએ જેની વિશેષ ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. તો આવનારા દિવસોમાં સંગઠનને કઈ રીતના મજબૂત કરાય તેની પણ ચર્ચા કરવામાં આવી હતી.
કોના દ્વારા પ્રોગ્રામ રાખવામાં આવ્યો, શું છે આજે?
આ હોમિયોકેમિસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમનું આઠમું વાર્ષિક અધિવેશન છે, જે આખા ગુજરાતના હોમિયોપેથિક ડીલર, રિટેલર, હોલસેલર અને ડૉક્ટર્સ બધા જે દર વર્ષે એન્યુઅલ કન્વેન્શનલ પ્રોગ્રામ અમે લોકો આયોજન કરીએ છીએ, એના ભાગરૂપે 2જી જૂને વડોદરા ખાતે આઠમી એજીએમમાં બધા આવેલા છે. આજે અમે લોકો આખો દિવસ હોમિયોપેથી વિશે ચર્ચા કરીશું, જેમાં આજના ચીફ ગેસ્ટ હોમિયોપેથિક જગતની સૌથી મોટી કંપની એવી બેક્સન ફાર્માના ડૉક્ટર એસપીએસ બક્ષી ચીફ ગેસ્ટ તરીકે આવનાર છે અને દરેક સભ્યો સાથે વાર્તાલાપ કરી અને હોમિયોપેથી વિશે આગળ કેવી રીતે વધી શકીએ, શું કરી શકીએ, એના વિશે બધા સભ્યોને માર્ગદર્શન પૂરું પાડશે અને ચર્ચાઓ કરશે. હોમિયોપેથિક સૌથી છેવાડાના માનવી સુધી દવાઓ અને ઉપયોગિતા શું હોઈ શકે, કેવી રીતે મદદરૂપ થઈ શકે, એ અમારો સૌથી મોટો આશય છે. અમારું ટ્રસ્ટ ફક્ત ને ફક્ત હોમિયોપેથીના ડેવલપમેન્ટ અને લોકોને કઈ રીતે ઉપયોગી થઈ શકે એના વિશે સેવાઓ પૂરી પાડવા માટેનું છે.
એક વિશેષ માહિતી કે હોમિયોપેથિક જે દવા આવે છે એનાથી શું ફાયદા થાય છે, લોકોને શું મેસેજ આપવામાં આવશે?
હોમિયોપેથિક દવાઓ એ કોઈ રોગ નથી મટાડતી, પણ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, જેથી રોગ ઓટોમેટિક જડમૂળમાંથી મટે છે. કોઈપણ સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ કરવા કરતાં હોમિયોપેથિક દવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે અને પોતાનું જે ઓર્ગન પ્રોપર કામ નથી કરતું એ કામ કરતું થાય તો કાયમ માટે થઈને રોગ મૂળમાંથી મટે. તો એ સૌથી વિશેષ હોમિયોપેથીનું વિશેષતા છે. અને બીજી વસ્તુ એ કે આમાં મટીરિયાલિસ્ટિક ડોઝ નથી હોતો, જેમ કે મિલીગ્રામમાં ડોઝ નથી હોતો, જેથી એની સાઈડ ઇફેક્ટ પણ નથી થતી, લેવામાં સરળ છે અને સૌથી ઓછી કોસ્ટ હોય છે, જેથી સૌને પરવડે અને સૌથી સરળતાથી એડમિનિસ્ટ્રેશન પણ એનું થાય છે અને સૌથી ઉપયોગી છે.
શું નામ તમારું?
હું ડૉક્ટર હેતલ છું. હું અમદાવાદમાં 25 વર્ષથી હોમિયોપેથિક ચિકિત્સક તરીકે સેવા આપું છું અને હોમિયોપેથી ટ્રસ્ટમાં એઝ એન ટ્રસ્ટી છું.
એન્યુઅલ કોન્વોકેશન શું છે?
આજરોજ ભાયલી ખાતે વેવ્સ ક્લબ ખાતે હોમિયોપેથિક ચેરિટેબલ કેમિસ્ટ ટ્રસ્ટ તરફથી એક આઠમું એજીએમ સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. નિયમિતપણે અમે આ એજીએમ કરતા હોઈએ છીએ અને તેની અંદર ગુજરાતના તમામ હોમિયોપેથિક વેપારીઓ આવતા હોય છે અને આ એજીએમની અંદર હોમિયોપેથીને ગુજરાતના જન જન વ્યક્તિ સુધી, ગામના છેવાડે સુધી કેવી રીતના પહોંચાડીએ તેની ચર્ચાઓ થતી હોય છે અને આવનારા સમયમાં સંગઠનને હજુ કેવી રીતના મજબૂત કરાય તેની ઉપર ચર્ચા વિચારણા કરાતી હોય છે. આજના અમારા આ કાર્યક્રમમાં હોમિયોપેથીના જાણીતા ડૉક્ટર SPS બક્ષી વિશેષ રૂપથી દિલ્હીથી અહીંયા વડોદરા મુકામે આજે હાજર રહ્યા છે.
आज 8th annual convocation है इधर गुजरात केमिस्ट एसोसिएशन की और मैं यहाँ आया हूँ दिल्ली से। मेरा नाम डॉक्टर बख्शी है, डॉक्टर SPS Bakshi. मैं former chairman Central Council of Homeopathy में 18 साल रहा हूँ और जितने भी गुजरात के कॉलेजेस शुरू हुए हैं उसमें से 90% मेरे टेन्योर के अंदर आए थे। हमारा सेंट्रल काउंसिल का रोल होता है कि जितने भी करिकुलम बनता है, एजुकेशन का सिलेबस बनता है, रिकॉग्नाइज करती है वो सेंट्रल काउंसिल ऑफ होम्योपैथी करती है, जो मिनिस्ट्री ऑफ हेल्थ के नीचे है। मैं बड़े सालों के बाद आया हूँ क्योंकि अब मेरा टेन्योर ख़त्म हो गया। और मैंने देखा कि जो बीज बोया था हमने आज से 30 साल पहले, 32 साल पहले, होम्योपैथी बहुत अच्छी ग्रो कर रही है गुजरात के अंदर। आज मेरे टाइम पे तो शुरू किया था 3 कॉलेजेस से, आज 37 कॉलेजेस हो गए हैं और this itself speaks for the popularity of homeopathy. और हर साल 4-5 नई फार्मेसीज खुल रही हैं एंड होम्योपैथी का एक बहुत बड़ा रोल है, specially in the field of allergies. Allergies में स्किन की प्रॉब्लम आती है, एक्जिमा, सोराइसिस, पिंपल्स और छपाकी जिसको बोलते हैं अर्टिकेरिया, और साथ में जहाँ स्किन है वहाँ अस्थमा आएगा आएगा, अस्थमा, ब्रोंकाइटिस, साइनस, और इसके अंदर होम्योपैथी का बहुत अच्छा रोल है। ये इसके साथ पेट की प्रॉब्लम जितनी भी है, पेप्टिक अल्सर्स है, अल्सरेटिव कोलाइटिस है, एक बीमारी होती है क्रोन डिजीज़, एसिडिटी, प्लस जहाँ ये चीज़ें आएंगी पेट अफेक्ट होएगा वहाँ दर्दें आएंगी। आप घर घर के अंदर देखिए जोड़ों दर्द मिलेगा आपको, सर्वाइकल स्पॉन्डिलोसिस मिलेगा, स्लिप डिस्क मिलेगा। ये चारों सिस्टम अगर देखा जाए हर डॉक्टर के क्लिनिक के अंदर 90% 80% इसी चीज़ के ही आ रहे हैं। इसमें होम्योपैथी का बड़ा अच्छा रोल है। अब एक लेटेस्ट ट्रेंड शुरू हुआ है होम्योपैथी के अंदर कि homeopathy, naturopathy, yoga, physiotherapy integrated approach के साथ हॉस्पिटल आ रहे हैं और होम्योपैथी आज second largest practice science in the world, WHO की डिक्लेरेशन अभी आई है, it is the second largest practice science in the world. और वो दिन दूर नहीं है कि homeopathy will become the first line of treatment among masses. And I wish Gujarat के केमिस्ट एसोसिएशन को ऑल this success और मेहनत करें सो that हम होम्योपैथी को घर घर लेके जाएं। होम्योपैथी मैं क्यों बोल रहा हूँ? Not because मैं होम्योपैथी डॉक्टर हूँ। होम्योपैथी का एक तो बीमारी जड़ से पकड़ती है, दूसरा उसका कोई साइड इफेक्ट्स नहीं होता है, और third, it is very cost effective, बहुत सस्ती साइंस है। इसको घर घर ले जाना हमारा कर्तव्य बनता है। Thank you.
આજના દિવસે?
અમારો બેઝિક ઉદ્દેશ છે નાનામાં નાના માણસ સુધી અને ગ્રામ્ય લેવલ સુધી હોમિયોપેથિક દવા, જે આપણા ગુજરાતમાં ઘણા લોકોને હજી એની અવેર નથી કે જાણતા નથી, ત્યાં સુધી આવા પ્રોગ્રામો થકી અમે એમને હોમિયોપેથિક દવાઓ વિશે જાગૃત કરીએ કે જે ઘણા બધા ડિસીઝ એવા છે જે જૂના જટિલ રોગો કહી શકાય, એમાં હોમિયોપેથિક કેટલી ઉપયોગી છે એના વિશે એમને અમે જાણકારી આપી અને બધા જ નાનામાં નાના વેપારી થકી દરેક ગુજરાતના દરેક વેપારીઓ અમારા હોમિયોપેથિકની દવાઓ ઓછા પૈસા ખર્ચો અને વધુ સારું રિઝલ્ટ લઈ શકે એના માટેનો અમારો આ એક પ્રયાસ છે.
શું નામ આપનું?
નવનીતભાઈ ત્રિવેદી, અમદાવાદ, એસસીસીટી પ્રેસિડેન્ટ, ગુજરાત.